Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું માતાજીનાં નવ સ્વરૂપ। નવરાત્રિનો તહેવાર ખૂબ જ ઉત્સાહથી મનાવવામાં આવે છે. 9 દિવસ સુધી ચાલતો આ તહેવાર જાણે આપણામાં નવચેતનાનો સંચાર કરે છે. આ 9 દિવસમાં મા પાર્વતી, મા લક્ષ્મી અને મા સરસ્વતીની દેવીઓના સ્વરૂપમાં પૂજા કરીએ છીએ. હવે આ નવ સ્વરૂપ વિશે જાણકારી મેળવીએ. માતાજીનું પહેલું સ્વરૂપ એટલે શૈલપુત્રી. પર્વતરાજ હિમાલયની પુત્રી હોવાથી તેને શૈલપુત્રી કહે છે. નવરાત્રિના પ્રથમ દિવસે તેની આરાધના કરાય છે. તેમનું વાહન વૃષભ છે, તેથી તેને વૃષારૂઢાના નામથી પણ ઓળખવામાં આવે છે. તેમના જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથમાં કમળ સુશોભિત છે. તે સતીના નામથી પણ પ્રખ્યાત છે. માં શૈલપુત્રીની પૂજા કરવાથી મૂલાધાર ચક્ર જાગૃત થાય છે. માં શૈલપુત્રીનો મંત્ર છે ઓમ એમ હ્રીમ ક્લીમ શૈલપુત્રે નમઃ. માતાજીનું બીજું સ્વરૂપ માં બ્રહ્મચારિણી. બ્રહ્મ એટલે તપસ્યા અને ચારિણી એટલે આચરણ કરનારી. આમ બ્રહ્મચારિણીનો અર્થ થાય છે તપનું આચરણ કરનારી. તપ વિના તૃપ્ત ન થવાય, જાણે માં અણિશુદ્ધ બનવાની પ્રેરણા આપે છે. અજ્ઞાનના અંધકારને દૂર કરનાર, આત્મામાં પ્રકાશ ફેલાવનાર માં એટલે બ્રહ્મચારિણી માં. તેમણે ભગવાન શંકરને પતિના રૂપમાં મેળવવા માટે ઘોર તપસ્યા કરી હતી. આ કારણથી પણ તેમને બ્રહ્મચારિણી તરીકે ઓળખવામાં આવે છે. આ માતાની પૂજા કરવાથી મનુષ્યને તપ, ત્યાગ, વૈરાગ્ય અને સદાચારમાં વૃદ્ધિ થાય છે. માતા બ્રહ્મચારિણીના એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જાપમાળા છે. મા બ્રહ્મચારિણીનો મંત્ર છે ઓમ ઐમ હ્રીમ ક્લીમ બ્રહ્મચારિણે નમઃ. માતાજીનું ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટા છે. તેમના મસ્તક પર ઘંટાના આકારનો અડધો ચંદ્ર છે, જેના કારણે તેમનું નામ ચંદ્રઘંટા પડ્યું.
માતાજીના સ્વરૂપમાં 10 હાથ જોવા મળે છે, જેમાં ઘણા પ્રકારના અસ્ત્ર શસ્ત્ર છે, જેમાં ખડગ, બાણ, ત્રિશૂલ, કમળ વગેરે જોવા મળે છે. દેવીનું આ સ્વરૂપ શાંતિદાયક છે. આ દેવીની ઉપાસના કરવાથી સાંસારિક કષ્ટો દૂર થાય છે. માં ચંદ્રઘંટાનો મંત્ર છે ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચંદ્રઘંટાએ નમઃ. માતાજીનું ચોથું સ્વરૂપ છે શ્રી કુષ્માંડા. પોતાના ઉદરમાંથી આખા બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને કારણે તેને કુષ્માંડા દેવી તરીકે ઓળખવામાં આવે છે. 7 હાથમાં તેઓ કમંડળ, ધનુ, બાણ, કમળનું ફૂલ, અમૃતથી ભરેલો કળશ, ચક્ર તેમજ ગદા ધરાવે છે. વળી આઠમા હાથમાં જપમાળા છે. આમ આ સ્વરૂપમાં માતાજીના 8 હાથ હોવાથી તે અષ્ટભુજા કહેવાય છે. તેમનું વાહન સિંહ છે. તેમને શુદ્ધતાના દેવી પણ કહેવાય છે. આ સ્વરૂપની આરાધના કરવાથી રોગમાંથી મુક્તિ મળે છે. માં કુષ્માંડાનો મંત્ર છે ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાએ નમઃ. માતાજીનું પાંચમું સ્વરૂપ સ્કંદ માતા છે. માતા ભગવતી દ્વારા અવતાર પામનાર કાર્તિકેયનું બીજું નામ પણ સ્કંદ છે, તેથી સ્કંદ માતા તરીકે ઓળખાય છે. તેમના ખોળામાં ભગવાન કાર્તિકેય જોવા મળે છે. આ સ્વરૂપમાં માતાજીના 4 હાથ છે, જેમાં તેમના 2 હાથમાં કમળ છે, એક હાથમાં કાર્તિકેય છે અને એક હાથથી માં જગતજનની આશીર્વાદ આપે છે. માનું આ સ્વરૂપ માતૃત્વ શક્તિને ઉજાગર કરે છે. એક માન્યતા અનુસાર તેમની કૃપા માત્રથી મૂર્ખ પણ જ્ઞાની બની જાય છે. કમળના આસન પર બિરાજમાન હોવાથી તેને પદ્માસના પણ કહેવાય છે. તેનું વાહન સિંહ છે. તેમની આરાધના કરવાથી વિશુદ્ધિ ચક્ર શુદ્ધ બને છે. શ્રી સ્કંદ માતાનો મંત્ર છે ઓમ ઐમ હ્રીમ ક્લીમ સ્કંદ માતાએ નમઃ. માતાજીનું છઠ્ઠું સ્વરૂપ છે મા કાત્યાયની. મહર્ષિ કાત્યાયને પુત્રી પ્રાપ્તિની ઈચ્છાથી કઠોર તપ કર્યું, ત્યારે દેવીએ તેમના ઘરે પુત્રી સ્વરૂપે જન્મ લીધો, તેથી તે કાત્યાયની કહેવાયા.
માતા કાત્યાયનીની આરાધના કરવાથી આજ્ઞાચક્ર જાગૃત થાય છે, વળી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માતા કાત્યાયની એ સાહસનું પ્રતીક છે. માતાનું વાહન સિંહ છે. તેને ચાર ભુજાઓ છે. માં કાત્યાયની માતાનો મંત્ર છે ઓમ ક્રીમ કાત્યાયની ક્રીમ નમઃ. માતાજીનું સાતમું સ્વરૂપ છે કાળરાત્રિ. કાળરાત્રિ એટલે કાળનો વિનાશ. આ વિકરાળ સ્વરૂપ ધારણ કરેલ માતાજી ત્રિનેત્ર ધરાવે છે અને મૃત શરીર પર તેમની સવારી છે. આ સ્વરૂપ ભક્તોને નીડર બનાવે છે. માતાજીનું આ સ્વરૂપ ભયંકર અને ઉગ્ર છે. કાલરાત્રિની પૂજા કરવાથી બ્રહ્માંડની તમામ સિદ્ધિઓના દરવાજા ખુલી જાય છે. માં કાલરાત્રિનો મંત્ર છે ઓમ ઐમ હ્રીમ ક્લીમ કાલરાત્ર્યૈ નમઃ. માતાજીનું આઠમું સ્વરૂપ છે મહાગૌરી. મહાગૌરી એ સૌંદર્યનું પ્રતીક છે. ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે માતાજીએ કઠોર તપ કર્યું હતું, જેના કારણે માતાજીનો રંગ શ્યામ થઈ ગયો હતો. ભગવાન શિવે પ્રસન્ન થઈને માતાજીનો વર્ણ ગોરો કર્યો, તેથી તે મહાગૌરી કહેવાયા. આ દિવસે મા જગદંબા શ્રી રામને પ્રસન્ન થયા હતા અને રાવણનો વધ કરી વિજય પ્રાપ્ત કરવાના આશીર્વાદ પણ આપ્યા હતા. આસો સુદ આઠમ હવનાષ્ટમી તરીકે ઉજવાય છે. માતાજી ચાર હાથ ધરાવે છે, જેના બે હાથથી આશીર્વાદ આપે છે અને બે હાથમાં ડમરું તેમજ ત્રિશૂળ છે. તેમનું વાહન વૃષભ છે. તેમના આભૂષણ અને વસ્ત્ર સફેદ હોવાના કારણે તેમને શ્વેતાંબર ધરા પણ કહેવામાં આવે છે. તેમની ઉપાસના કરવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. મા મહાગૌરીનો મંત્ર છે ઓમ ઐમ હ્રીમ ક્લીમ મહાગૌર્યૈ નમઃ. માતાજીનું નવમું સ્વરૂપ છે સિદ્ધિદાત્રી. આ બધા જ પ્રકારની સિદ્ધિઓની દાત્રી છે, માટે જ તેમને સિદ્ધિદાત્રી કહેવાય છે.
તેમની સાધના કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે। દેવી પુરાણ મુજબ ભગવાન શિવે માતા સિદ્ધિદાત્રીની કૃપાથી જ સર્વે સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી। આથી તેઓ અર્ધનારીશ્વર તરીકે ઓળખાય છે। સિદ્ધિદાત્રી માતાનું વાહન સિંહ છે। તેમને ચાર હાથ છે, જેમાં ઉપલા જમણા હાથમાં ગદા અને નીચલા જમણા હાથમાં ચક્ર ધારણ કરેલ છે, જ્યારે ઉપલા ડાબા હાથમાં કમળ અને નીચેના ડાબા હાથમાં શંખ ધારણ કરેલ છે। માં સિદ્ધિદાત્રીનો મંત્ર છે ઓમ ઐમ હ્રીમ ક્લીમ સિદ્ધિદાત્રેય નમઃ। મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। આભાર।